લાળ ભવન ખાતે આજ રોજ કારોબારી બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું આજ રોજ ગુજરાત પ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષ અમિત ચાવડાની સૂચનાથી વડોદરા શહેર કોંગ્રેસની કારોબારી બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વડગામ વિધાનસભાના ધારાસભ્ય અને કોંગ્રેસના અગ્રણી એવા જિગ્નેશ મેવાણીની અધ્યક્ષતામાં આ બેઠક યોજાઈ હતી શહેર જિલ્લાના કાર્યકરો પદાધિકારીઓ આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા ત્રણથી દસ ઓક્ટોબર સુધી જનજાગૃતિ માટે સહી ઝુંબેશ અભિયાનની શરૂઆત કરવામાં આવનાર હોય તેને અનુલક્ષીને આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને વડોદરા શહેરની કોંગ્રેસ પક્ષની વિસ્તૃત કારોબારીની મિટિંગ છે આ મિટિંગનું ફોકસ છે ત્રણ ઓક્ટોબરથી દસ ઓક્ટોબર દરમિયાન મોટ ચોરીના મુદ્દે જબરદસ્ત રાજ્યવ્યાપી

વિદેશી બેંકોમાં પડેલું કાળું લાગુ નહીં જામ ખાતામાં પંદર લાખ નહીં જ આવ્યા બેરોજગાર યુવાનોને રોજગારી નહીં જ મળી અને મોંઘવારી સતત વધતી રહી આના કારણે સંઘ પરિવાર ભાજપ અને નરેન્દ્ર મોદી જોડે પાક્કો ફીડ હતો કે હવે ફરી સત્તામાં આવવાના નથી એનો રસ્તો શું કાઢવો એટલા માટે આ વોટ ચોરીનું કૌભાંડ આચરવામાં આવ્યું છે એક ઘરમાં મુસીબત

એનો રાહુલજીએ એક બહુ જ જબરદસ્ત ખુલાસો કર્યો એક્સપોઝ કર્યો આવો જ ખુલાસો અમારા માનનીય પ્રદેશ પ્રમુખ માનનીય અમિતભાઈ ચાવડાએ પણ કર્યો નવસારીની ઓલપાડ ફોરેન્સિક બેઠકમાં ત્રીસ હજાર જેટલા ફેક વોટર્સ આની મુદ્દે આખા ગુજરાતમાં જનજાગૃતિ ઉભી કરવા અને વડોદરા શહેર અને જિલ્લામાં જનજાગૃતિ ઉભી કરવા ત્રણ ઓક્ટોબરથી દસ ઓક્ટોબર એક આખી સહીદ ઇન્ડેસની કેમ્પેન લોન્ચ કરીએ છીએ આ મુદ્દાને ફોકસમાં રાખી સ્પેટિત મજબૂત અને બે હજાર સત્યાવીસમાં ભાજપને જોડવાનો જવાબ આપીએ રોખાની કે એમાં નિધાર સાથે આજે વડોદરા શહેરની જિલ્લાની અમે આ કારોબારીનું આયોજન કર્યું છે